હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાણી ગેટ ચૂડીવાલા મહોલ્લામાં રહીશો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. ઘણા વર્ષોથી તેમને ગટર ઉભરાવાની સમસ્યા છે, તેના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અવારનવાર તેમના દ્વારા કોર્પોરેટર સચિન પાટડિયાને જાણ કરવામાં આવી છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા તેમના દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. રહીશોની માંગણી છે કે તેમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે.
ચૂડીવાલો મોહલ્લામાં સચિન પાંટોડિયા સચિન પાટડિયાને રજૂઆત કરી છે, પણ તે કશા પગલાં લેતો નથી. અને અહીંયાથી પણ કેટલી બધી અરજી રોજની જાય છે, ઓનલાઈન અરજી જાય છે, અહીંના મેમ્બરો પણ જઈ જઈને કહે છે, પણ એ લોકો કશી પણ માથે લેતા નથી. અહીંયા ધાર્મિક સ્થળ આવેલું છે અને ત્યાં કે બધા બાળકો મદ્રેસામાં પડે છે અને ત્યાંના મદ્રેસાના જે મોટા મોટા ઉસ્તાદો છે એમને પણ ત્યાં જઈને અરજી કરી છે, પણ એમની કશી અરજી એ કાનમાં લેતો નથી અને કશું પણ સ્વીકારતો નથી. તેના માટે અમારા મહેલામાં છ આઠ મહિનાથી બધા બીમાર છે અને બાળકો એવા જ પગલાં લઈને ઘરમાં આવે છે અને મદ્રેસામાં જાય છે. હવે આની જિમ્મેદારી કોણ લેશે? ઘરમાં કોઈ મરી જશે, કરશે? દુનિયામાં એટલા બધા મરતા રહી છે અને અમારા મહેલામાં કેટલી બધી ગંદકી ફેલાય છે. આખો દિવસ બસ એ ત્યાં આવવાનું અને જવાનું, અમારો રસ્તો એ જ છે. તેના માટે કંઈ પગલાં લેવા જોઈએ. જેબુન્નિસા.